જય ગુરુરામ, જય ગુરુરામ. આપણે આશીર્વાદ નથી દેવા, પણ એક સંદેશ જે હું જીવું છું, તમને જો સમજાય તો. બાપાની વાણી કે બાપાના પ્રવચન કે કોઈ પણ સંતનું એક વેણ તમને પકડાઈ જાય તો આ પકડી લો, એમ જીવો તો તમે આ જોઈ લો છો, આ વિરાટ સ્વરૂપ એનું છે ને, એમને એમ નથી, એના વેણમાં જીવું. એણે કીધું આ શરીર મારું છે એમ કરીને તારે રહેવાનું. એનું વેણ પકડીને હું રહું છું, એનું આ સ્વરૂપ છે. અને બીજું શું થાય છે, આ બધાને એમ થાય આ તો આ કાંઈ કરતો નથી, આવડતું નથી, આ બોકા જ બોલાવે છે. પણ એમાં એનું કારણ છે, એનું વેણ છે, આ ઈ જ છે, આ બીજું કોઈ નથી. બીજું આ જે વિકાસ થાય ને એમાં ઘણા મારે 500 ભાઈઓ તો એવા છે ને, બહુ રાડ્યું પાડે, જેને હું ભેગો લઈ જવાનો હોઈશ તો કેવી રાડ્યું પાડે, બંધ જ નથી કરતો ચુનાયેલું. તમને દેખાય હું ક્યાંય કરું, એની મેળે થાય. આ આજે આપણે ભોજનાલયનું કર્યું ને, આમ ખાનગી રાખવું હતું બધાએ. હવે લાલ બાપાને ત્યાં કાંઈ ખાનગી રહેતું જ નથી. એણે કોઈ બી દરવાજે બંધ નથી રાખ્યો, ખુલ્લું, કાંઈ ખાનગી નહીં. તો આ શું કામ ખાનગી રાખી? અમારે ગામી પરિવાર, આ ભોજનાલય ઉપર અતિથિ 24 રૂમ, અને કેવું ખબર, અધ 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 ત્રણ રૂમ, એવા રૂમ બનાવવાનો. આ ગામી પરિવાર જ્યાં હું જન્મસ્થાન મારું છે એ ચોપડવા સ્થાનના આ ભાઈઓ દ્વારા એનો સંકલ્પ છે. એનો ખાનગી કહેતો, પણ ખાનગી આપણે રહેતું નથી, બરાબર? હવે અમરીશ બાપુ, અને હું ખાસ કહ્યું, ઘણાને ગેરસમજ છે કે બાપુ મહંત હતા, આ જ જોત આવી ગઈ. આ જોત નથી આવી, હજી તો વાટ તૈયાર થાય છે, વાટ તૈયાર થાય. આ પહેલી પેઢી છે, ત્રીજી પેઢીએ લાલ બાપાએ કીધું છે હું આવીશ. અને ભજન છે ને, શું નામ છે ભજનમાં, કે હું આવીશ, હું તો જરૂર પાછો આવીશ. એ મને એમ તો નથી, આ સાંજે આપણે સાંભળશું. એમાં એણે કીધું છે, આખો સંદેશો આપ્યો છે કે હું જરૂર આવીશ, તમે આમ રહેજો, આમ કરજો. એ સંદેશો તમે આજ સાંભળી લેજો. અને હવે બાપુ ભેરવી કરશે. આ પ્રથમ પેઢી છે, હવે બે પેઢી આવે પછી લાલ બાબા આવશે. હે ગુરુ ભગવાન. એટલે બાપુ, આ બધાને તમને આનંદની વાત કહું, આવતા ભાદરવામાં આપણે પ્રદીપ બાપા શાસ્ત્રીજી અને અમરીશ બાપુને સાંભળવાના છે કથા દ્વારા. પ્રથમ મહંત અમરધામના જે કથા ગુરુચરણે ગાશે, એમના સપોર્ટમાં શાસ્ત્રીજી હશે, જે કાંઈ ટેકાની જરૂર પડે. બરાબર? તાળીઓ તો વગાડો યાર. હા, જોતા. વાહ વાહ, એ તો છે જ તે કબરવાણીમાં. હે, જય સદગુરુ ભગવાન કી જય.